અબ્રામા રોડ વિસ્તારમાં રહેતા યુવાન વેપારીએ પત્નીના ત્રાસના કારણે ઝેર પીને મોતને વહાલું કર્યું છે. આ ચકચારી બનાવમાં યુવકના પતિએ પુત્રવધુ અને એક વિધર્મી સહિત 7 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ચકચારી બનાવમાં ઉત્રાણ પોલીસે શીતલ અને મોહસિન ઉર્ફ ટાઈગરની ધરપકડ કરી છે. ઉત્રાણ પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ મૂળ રાજકોટના ગોંડલનો અને હાલ અબ્રામા રોડ ઉપર પંચતત્વ રેસિડેન્સીમાં રહેતા મનસુખ ટપુભાઈ સટોડિયા એમ્બ્રોડરીના કારખાનામાં સુપરવાઇઝર છે. ઓનલાઈન કુર્તીનો ધંધો કરતા તેમના નાના પુત્ર જયદીપ ગતે તારીખ 30 ઓક્ટોબર 2023ના રોજ શીતલ લાલુભાઈ રાવઠા સાથે પ્રેમલગ્ન કર્યા હતા. લગ્ન કાર્યને હજી 2 મહિના થયા હતા ત્યાં જ શીતલ પતિ જયદીપ સાથેની નાની નાની વાતોમાં ઝઘડા કરીને માનસિક ત્રાસ આપી રહી હતી. પતિને વાળ ખેંચીને મારતી હતી. શીતલ ત્યારબાદ અડાજણમાં રહેવા જતી હતી. બંને વચ્ચે મનમેળ નહીં હોવાથી તારીખ 15 ફેબ્રુઆરી 2024ના રોજ છૂટાછેડા પણ થઈ ગયા હતા. તારીખ 2 મે 2025ના રોજ જયદીપ સરોડિયાએ મોટા વરાછા દુખિયાના દરવાજા રોડ ઉપરથી હની બંગલોની ખુલ્લા જગ્યામાં ઝેર પીને આપઘાત કરી લીધો હતો. મૃતક જયદીપના પિતા મનસુખ સટોડિયાએ શીતલ સહિત 7 વિરુદ્ધ આપઘાતમાં મજબૂર કરવા બદલ ફરિયાદ નોંધાવી હતી. ઉત્રાણ પોલીસ મથકના પીઆઈ ડીયુ બારડની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફે નર્મદા જિલ્લાના સાગબારા ખાતે રહેતા શીતલ લાલુભાઈ રાવઠા અને નવસારીના મોહસિન ઉર્ફ ટાઈગર હનીફભાઈ મેમાણની નવસારીથી ધરપકડ કરી હતી.
તમારું નામ?
મારું નામ નરેન્દ્ર ડોબરિયા છે.
આખો બનાવ શું હતો?
બનાવ, જયદીપે 4 તારીખે દવા પીધી. હવે બીજા દિવસે અમે એની બધી અંત્યક્રિયા પતાવીને અમે એના વિડીયો, એના ફોન તપાસતા અમને એમાંથી વિડીયો મળ્યા અને એની ગાડીમાંથી એક સુસાઇડ not મળી. એ જોતાં અમને ખબર પડી કે એની પૂર્વ પત્ની શીતલ અને એના મિત્રોએ ભેગા મળી અને એને શારીરિક અને માનસિક ત્રાસ આપેલો, જે તેનાથી સહન ન થતો તેને આત્મહત્યા કરી હતી.
સુસાઇડ નોટમાં એને શું શું ઉલ્લેખ કર્યો?
એ જ કે એના શીતલ અને તેના મિત્રો દ્વારા એને કેવી રીતે હેરાન કરવામાં આવેલો એ બાબતે એને બધું એમાં લખેલું છે.
વિડીયો જે બનાવ્યા છે એ વિડીયો કેટલા બનાવ્યા છે અને ક્યારે ક્યારે બનાવ્યા છે?
ટોટલ એને 3 વિડીયો બનાવેલા છે. એટલે એક જે દિવસે અમને સુસાઇડ કરી એ દિવસનો છે અને 2 વિડીયો એની પહેલાંની, એ 2 વિડીયો એવા છે ત્યારે પણ એને એટેમ્પ કરેલો પણ હિંમત નહીં થયેલી. અને આ વિડીયોમાં બધી જ વિગતો એને આપેલી છે કે કોણ કેવી રીતે હેરાન કરતું અને બધી જ માહિતી આપેલી.
જયદીપની લાઈફમાં શીતલ કેવી રીતે આવી, કેટલા મહિના રહી અને જતી રહી?
એ બંનેના પરિચય કેવી રીતે થયો એ તો વધારે ખ્યાલ નથી મને, પણ 2023 30 ઓક્ટોબર 2023ના દિવસે એ લોકોએ મેરેજ કરેલા અને 2 કે 3 મહિના સાથે રહેલા. પછી બંને 15 ફેબ્રુઆરી 2024ના દિવસે છૂટા થઈ ગયેલા. અને એના વિડીયોઝ અને બીજી બધી એના ફોનના રેકોર્ડિંગ્સ જોતાં અમને ખબર પડી કે જે લગ્ન થયેલા હતા એ પણ શીતલે બળજબરીપૂર્વક કરેલા, એને ઇમોશનલ બ્લેકમેલ કરેલા.
એ જ્યારે શીતલ સાથે અહીંયા ડિવોર્સ થઈ ગયા હતા ત્યાર પછી બી શીતલ અહીંયા આવતી હતી?
હા, એ રોજ અહીંયા આવતી અને અહીંયા ઘરના લોકોને ધમકાવતી, ઉપરથી પડી જઈને સુસાઇડ કરી લેશે એવી રીતે ધમકાવતી. એ સિવાય દહેજ અને એટ્રોસિટીના કેસમાં તમને બધાને ફસાઈ દેશે એવી ધમકીઓ પણ આપતી. અને આ બાબતે 2024 જૂન મહિનામાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ થયેલી છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.